તો મારુતિ હોસ્પિટલ આપણે પહોંચી જાય. તો આપણે જો આઈકનથી રમેકડો લઈ લીધા છે. તો યશને કહો કે આશી ખાતા શીશી આવે, મોટો બધો થઈ ગયો છે. આ ફોટામાં રહ્યો નીરો અમારે હારો છોકરો છે, નારો ખોટો છે.
કેમ છો મિત્રો, જય માતાજી. તો હમણાં ઘણા ટાઈમથી અમારા વિડીયો નહીં આવતા, કેમ કે હમણાં મનુ બીમાર છે અને યશ પણ અમારે બીમાર છે, જો એને પેટમાં દુખેરું છે, જેવું ખોટું મોઢું કરીને બેઠો છે તાકો. અત્યારે જવાનું છે દવાખાને. કાલ રાતે ગયા હતા બે વાગે દવાખાને, પણ ઘડીક ફેર પડ્યો તો પણ વધારે ફેર નહીં પડ્યો, એટલે આજે બીજી વખત દવાખાને જવાનું છે. જો યશને અને મમ્મી તૈયાર કરે છે ને, તો આપણો વારો આવ્યો ભેંસ પાવાનો. તાકો આપણે ભેંસ પાવાના. હા રે પીરે એટલું પડ્યું પી દે, ઓ ઓ પીધા એટલું પીધા, ચાલ.
मैं तुम्हारे बाप का नौकर नहीं हूँ।
હવે તો ભેંસને પાણી પીવાને વિડીયો બનાવી નાખવાનો તાર. કાલે ભેંસે મને કીધું હતું કે મને વિડીયો આમ લે દે, એટલે ચાકી પૂછે રી કે ભેંસને વિડીયો બનાવે છે કે હાથે જીરી આ કે ડોલ ભરીને પીજી અને હજી કે બીજું મેલો ભરું, તો હજી બીજું મેલવાનું છે આપણે. તો અમે આ ટાંકામાંથી ભરી ભરીને મેલા પાણી. જો તો આપણે ભેંસને પાણી પાઈ દીધું છે અને આ જો મનુ તૈયાર થાય છે અને યશ અહીં બેઠો છે તૈયાર થઈને તાકો. એને હજી પેટમાં દુખાવાનું મટ્યું નહીં તાકો. ચેટલું ચેટલું દુખેરું યશ બોલતી નહીં, ઘણું દુખેરું છે હેડો તરત હવે, એટલે આકળાશ કરજો, ઘણું દુખેરું છે હવે.
તો હેડો હવે આપણે યશને દવાખાને લઈને જવાનું છે, કારણ કે રાતે દવાખાને જતા એને મટ્યું નથી. અને આપણે આંસુ પણ જો આશી રાતે એને ઉજાગરો કરાયો છે અને હવે જો બાઇકમાં બેહારી દીધો છે. અને હવે આપણે જવાનું છે હોસ્પિટલે. મારે એટલું મૂડ ઓલું છે ને, બહુ ઊંઘ આવેલી, પણ શું કરે હવે એને દવાખાને જઈને આવી અને બધું કામ કરીને પાછા ઊંઘ જ ભલે.
તો ચલો હવે આપણે અહીંથી નીકળીએ. બાઇક ચાલુ કરી નાખ્યું તો યશ બાઇકમાં બેસી ગયો છે, અનિલ પણ તૈયાર થઈ ગયો છે તાકો, અને હજી મનુ આવવાની બાકી છે. અને તો આપણે હવે અહીંથી નીકળીએ.
તો આપણે બાબર પહોંચી ગયા. હા, ધીરુભાઈને પેલું બતાવી નાખીએ, પછી ધીરુભાઈ શું કહે છે પછી આપણે આગળ જા. તો મારુતિ હોસ્પિટલ આપણે પહોંચી જશે.
હમ
તો આપણે જો આઈકનથી રમેકડા લઈ લીધા છે. આ અમારા ભાઈ છે, તો મસ્ત રમેકડા રાખે છે.
કેટલા લેવાના છે?
અને મારો બેટો એવો પાકો છે ને તે હોસ્પિટલ ને એક જેઠ સામે દાઈને ઉભો છે, એટલે છોકરા અમારે યસ જે હોય એટલે રમેકડા લીધા વગર રહે જ ને, એટલે એને ધંધાની જોરદાર દુકાન આઈકન બનાવી.
મમ્મી તોડી.
તો આપણે ભાભરથી ચારે ઘરે આવી ગયા હતા અને આ દેખાય રે બધા કપડાં ધોઈને ઉપ્યા, નાય ધોયા, યશને પણ નવરાયો. યશ હવે તને મટી ગયું?
અને શેર અને સબસ્ક્રાઇબ અને વિડિયો કોલ અને છે ને છે ને લંબુ હારે તો આ જોડા કમેન્ટ અને શેર સબસ્ક્રાઇબ
રમ શું શું બોલે છે? કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી દો અને રમબો દાઈ દાદા. તો છાશ વઘારી છે ખાવામાં, બટાકા ડોગરનું શાક છે, ઘઉંની રોટલી છે અને મસ્ત જાડી જાડી છાશ છે અને ખાવા દઈ જશે.
અને અને આ હાલેથી લંબાવ હોય તો આ કરજે હો. અરે યાર ઉલો કર દે ઓવે.
અને યશ યશી શું કાંક બોલ બોલ કરે રહે.
હાલ જોતો તો અને છે ને મફતમાં આલીશ લો ઓય આવજો.
હાર તો તોય આવતા રહે તો મફતમાં આલીશ રહ્યો. યશ એવું કેરો છે અને યશ હજી ખાતો નહીં, તે જો આવી રીતે આમ કરીને એને ખવડાવવું પડે છે. તો યશને કહો કે હજી ખાતા શીશી આવે, મોટો બધો થઈ ગયો છે. તો ચાલો હવે ભૂખ લાગી છે તો આપણે ફટાફટ જમી લઈએ અને પછી થોડા મહેમાન આવ્યા છે અમારે કાકા હારાને ઘરે, તો ત્યાં પણ જવાનું છે, તો બધી વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે હું ખાઈ રહ્યું ને યશને તો આપણે હાસી ખાતા શીખવાડ્યું છે અને મહાઈને આલ્યું છે, તે જો હાસી બેઠો બેઠો ખાઈ રહ્યો છે. અસલ ખાતા આવડે છે પણ ખાતા દોરા આવે, ખાતો નહીં. પણ આજ તો શીશી જવાય, આજથી કાયમ ખાઈશ ને? ચમ
દાદા ખવડાવજો.
દાદા ના ખવારે ને હાસી ખાવું પડે.
કોણ કોણ?
એ એ અમારો હારો છોકરો છે, આર્યો ને આ ફોટામાં રહ્યો ને એ અમારો હારો છોકરો છે ને આર્યો ખોટો છે. તો આપણે મહેમાન ગતિએ જવાનું હતું અને આપણે હુઈ જતા અને બહુ એટલે બહુ ઊંઘ આવતી હતી, એટલે રાતે યશે વિતાડ્યું હતું એટલે ખૂબ ઊંઘ આવતી હતી. અને હવે અહીંયા જરા છે અને મને એવું લાગે છે કે ઈકો હેડર છે, મહેમાન હેડર, પણ આપણે તો એ આપણી ફરજ આવે છે કે આપણે જવું પડે કેવા આવ્યા હતા એટલે તે આપણે ફટાફટ ચલો હવે અહીંયા જઈએ. જમા જગદીશભાઈ હવની પાછા ખાવા બેસી જાય, આપણે થોડું મોડ થઈ જતું, આપણે હુઈ જતા એટલે મોડ થઈ જતું ને હવે આમાં જગદીશભાઈ કે હા હા તાવ આવ્યો હતો એટલે
તાવ આવ્યો તો તાવ પાંચ દાડા દવાખાને બેઠી.
એડમિટ કરવાની છે આજ તો, પણ આ ખાઈને પછી થવું એટલે સારું રહે. તો આપણે ત્યાંથી ઘરે આવી જતા અને ઘરે આવ્યા ને તો યશ અહીં કેવી રીતે ઊંઘ્યો તો આ જો અહીં કને પંખો નતો ચાલુ ને એમને મોજો તો આવ્યા ને તાર તો પરસેવો પરસેવો આખો થઈ જતો અને આવીને પછી એને પંખો બીજો ચાલુ કર્યો અને હરખી રીતે ઊંઘાડ્યો, થોડોક ઓછું બીજું લાશ્યું અને હવે શાંતિથી ઊંચો, કારણ કે રાતે બિચારાને પેટમાં દુખતું હતું એટલે ઊંચો નતો, એટલે અત્યારે તો હવે શાંતિથી ઊંચો હી. અને મને પણ ઊંઘ આવતી હતી, મેં પણ મસ્ત મજાની ઊંઘ લઈ લીધી અને મહેમાન ગતિથી આવતા રહ્યા. અને હવે ઢોરાને સાર બીજી લાખવાની છે અને આ કપડાં બધે ધોઈને મૂક્યા હતા ને એ બધા વાળવાના છે, તો આપણે ફટાફટ એડો બધું કામ કરી નાખીએ અને વળી આગળ મળીએ હેડો. તો આપણે ખેતરમાં લહણ ઉખાડતા હતા, બસો રૂપિયાના ભાવનું લહણ લાવીને વાવ્યું હતું. તમને બતાવું હું લહણ કેવું છે. આમ જો આ લહણ, હવે આ લહણ બસો રૂપિયાના ભાવનું પાલવે અને અત્યારે સો રૂપિયા કિલો લહણ છે અને અમે બસો રૂપિયા કિલો હતો ને તાર લાવીને આર્યો લહણ વાવ્યું હતું, તો આ શું ભાવ પડે આર્યો લહણ. અને જો આપણે હાથ માટે શાકમાં સોળાનું શાક બનાવવાનું છે તો સોળા વેણી અને સડવા મૂકી દીધા છે અને અંદર આવો કાકુડો પડ્યો છે, આ જો આવો કાકુડો પડ્યો છે, તો આપણે બીજા છે એ સાફ કરી અને ડબ્બામાં ભરીને મેલવાના છે. તો આપણે ફટાફટ સાફ કરી નાખો. અને હમણાંથી અમારા વિડીયો થોડાક ઓછા આવે છે કારણ કે હું મોદી હતી, યશ મોદો હતો, એટલે બરોબર વિડીયો બનતા નતા, પણ હવે રેગ્યુલર વિડીયો આવશે. અને અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અવનવા વ્લોગ સાથે મળતા રહેશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.